સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે તે અંગે છે. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની આ આઠમી ગાથા છે કે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જન એ. ખરા આત્માર્થીના આ લક્ષણ છે. ખરેખર તો જ્ઞાનીનો આશ્રય અને જ્ઞાનીનું શરણ અંગીકાર થાય ત્યારબાદ જ જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે પ્રમાણે જીવ આચરણમાં ઉતારી શકે, લાવી શકે. શરણ અને આશ્રય વિના નિજ કલ્પનાથી કોટી શાસ્ત્રો માત્ર મનનો આમળો એવું થાય અને ક્રિયામાં સ્વચ્છંદ વેદાય. આ બધું આત્માર્થે લેખે લાગે નહીં. કોઈ ક્રિયા જડ થઈ રહ્યા, શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કર્ણો ઉપજે જોઈ. અને તેથી જ તો કૃપાળુદેવે આત્મસિદ્ધિની રચના કરી. મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બેની સંભવે, જ્ઞાનીની અને જ્ઞાનીના ખરા આશ્રિતની. સૌ પ્રથમ કહેનાર પુરુષ પરમ કૃપાળુદેવ સાચા છે, મારા મોક્ષનું કારણ છે એ થાય પછી જ અધ્યાત્મની ખરેખરી શરૂઆત થાય. ત્યાં સુધી બધી જ કલ્પના. જીવ સોનાને સોનું કહે તો પણ ખોટું, અને જ્ઞાની સોનાને માટી કે ધૂળ કહે તો પણ સાચું. કેમ કે પર્યાય દ્રષ્ટિ મટી દ્રવ્ય દ્રષ્ટિ થઈ છે. વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. શાસ્ત્રમાં તો માર્ગ કયો છે, મર્મ સત્પુરુષના હૃદયમાં છે. તત્વજ્ઞાનીઓએ શાસ્ત્રમાં તત્વનું તત્વ કયું છે. આંગળીથી જેમ બાળકને ચંદ્ર દેખાડવામાં આવે તેમ તત્વજ્ઞાનીઓએ આ તત્વનું તત્વ કહ્યું છે. એ જ ઉન્નત અંશે, એ જ એંગલથી જો જુએ તો યથાર્થ દર્શન થાય, નહીં તો ત્રાસી આંખે જોવાથી બે ચંદ્ર દેખાય. કયો સાચો અને કયો ખોટો એ નિર્ણય આવે નહીં. જેનું પરિણામ વિપર્યય આવ્યું તેની શરૂઆત ખોટી જ હોય, તેનો પ્રારંભ અશુદ્ધ ઉપયોગથી જ થયો હોય છે. પૂજ્ય પ્રભુજી કહેતા, વાત છે માન્યાની, શ્રદ્ધા પરમ દુલ્લા. આત્માર્થી જનના લક્ષણ અંગેની સમજ છે અને હજુ આ સમજ નથી આવી, પણ જ્ઞાનીના વચનને આધારે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે સમજવા, તે સ્વીકારવા અને તે આચરવા જીવ કટિબદ્ધ છે તો તે પણ આત્માર્થી જ છે. સજ્જિજ્ઞાસુના લક્ષણ છે કે સાચું તે મારું, મારું તે જ સાચું એમ નહીં. મૂળમાં તો જ્ઞાનીના વચનો પરમાર્થ મૂળ જ હોય છે અને તે જ અર્થે તે વચનો વાંચવા, વિચારવા, અવધારવા જ્ઞાની બોધે છે. એમ નહીં તો જીવ પરમાર્થથી ફંટાઈ જાય છે. પોતાની હાલની ભૂમિકામાં જે કંઈ ખૂટે છે તે સાધનો મેળવી પૂર્ણ કરી લેવાની વાત છે.
આ સમજાય ત્યારબાદ ખૂટતા સાધન મેળવવા મહેનત થાય અને જીવ સવળી દિશાએ ડગલા માંડે. નહીં તો કબીર કહે છે તે મુજબ ઉઠ્યો તો હરિભજન કુ ઓટન લિયો કપાસ. જગત ભગતના રસ્તા જુદા છે. ગયો હોય મળવા અને બેસાડ્યો દળવા જેવું થાય. અને આ જીવને પણ અનાદિનો આવા પ્રકારનો અધ્યાસ હોવાથી લપસતા જરા પણ વાર લાગતી નથી. ક્રિયા જડતાને લઈને કદાગ્ર બંધાઈ જાય છે અને શુષ્ક જ્ઞાની નિશ્ચય મુખ્ય વાતો જ કરે છે. ક્રિયાજડને કદાગ્ર છોડવા અને શુષ્ક જ્ઞાનીને મોહ ઘટાડી ત્યાગ વૈરાગ વધારવા જ્ઞાનીનો આ ગાથામાં બોધ છે. પડમમ નાણમ તયો દયા. જ્ઞાનીના બોધે સમ્યક જ્ઞાન હાંસલ કરી આગળ વધતા શું કરવું શું ન કરવું એનો વિવેક આવે છે. આમ થયા બાદ નાની સરખી જણાતી ક્રિયા કે થોડું જ વાંચન તે પણ લેખે લાગે છે. ક્રિયાજડને ક્રિયાનું અસદ અભિમાન અને યમ નિયમનો આગ્રહ થઈ જાય અને શુષ્ક જ્ઞાનીને નિશ્ચય મુખ્ય વાતો કરી ઉપાદાનને આગળ ધરી મોહાવેશમાં સદઅનુષ્ઠાનવાળા નિમિત્તો પણ છોડવાનું બને અને એ રીતે ધર્મની ગણાતી ક્રિયા પણ ઈચ્છિત ફળ આપતી નથી, જીવરા જળે છે. અસદગુરુ કે અસત્સંગના માઠા બોધે જીવ બહુ તો કાયાક્લેશ કરે, સંપ્રદાયને પોષે, ઓગે ઓગે ધર્મકણીઓ કર્યા કરે, પણ કર્મથી છૂટવાને બદલે બંધાયા કરે, કુલ ધર્મનો આગ્રહ દ્રઢ કરે, સૌ સાધન બંધન થયા એવું થાય. શુષ્ક જ્ઞાની તો ગુરુ આજ્ઞા વિના સ્વચ્છંદે મતિકલ્પનાથી અધ્યાત્મશાસ્ત્રો વાંચી લઈ શબ્દ અધ્યાત્મી બની જાય છે, જ્ઞાનીનો દ્રોહ કરે છે. આ ગાથા જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તેમાં પરમ કૃપાળુદેવ વિતરાગ માર્ગની ખાસ વિશેષતા અનેકાંતવાદ તેનું નિરૂપણ સૈદ્ધાંતિક રીતે કર્યું છે. એકાંત પકડવાથી કે મિથ્યા ક્ષમતાથી બધું સરખું એમ રહેવાથી મિથ્યાત્વ જ પોષાય છે. વિપરીત એકાંત વિનય કે સંશય અજ્ઞાન કુનય કે વશ હોય ઘોર અઘકીને વચતે નહીં જાત કહીને. અહીં જ્ઞાનીએ જ્યાં જ્ઞાન બોધ્યું ત્યાં ક્રિયા, જ્યાં ક્રિયા બોધી ત્યાં જ્ઞાન, આ રીતે મહાત્મ્ય આપતા પદાર્થનું સ્વરૂપ વિપરીત નિર્ધાર લેવાનું બને છે અને આ વિપરીત મિથ્યાત્વનું સેવન થયું ગણાય. એકાંત જ્ઞાન કે એકાંત ક્રિયાનો આગ્રહ થતા એકાંત મિથ્યાત્વને પોષણ મળે છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય એટલે સદદેવ અસદદેવ, સદગુરુ અસદગુરુ અને સદધર્મ અસદધર્મનો એક સરખો વિનય કે આદર ન થાય એ ધ્યાનમાં રાખવાનું છે. મિથ્યા ક્ષમતાના પ્રકારથી બધું એક સરખું માનવામાં આવે તે સમદર્શિતા નહીં પણ વિવેક વિકળતા, વિવેક મૂઢતા, વિવેક ઘેલચા છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 837માં સમદર્શિતાનું વિવેચન કરતા લંબાણપૂર્વક સમજાવ્યું છે. આ તો વિનય મિથ્યાત્વનો પ્રકાર થયો. એક તરફ કુરાન અથવા તરવાર અને બીજી બાજુ સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોની પણ દયા. મોહમ્મદ અને મહાવીર સરખા એમ નહીં જ. અહીં જ્યાં જે જે જેમ છે તે તે મુજબ ગ્રહણ કરવા જ્ઞાનીઓ બોધે છે. માત્ર ભોળાપણું કે સરળપણું નહીં, પ્રજ્ઞાએ કરી સરળપણું સેવાય, વિચક્ષણતાએ સરળતા સેવાય તો તે આત્માર્થે લેખે લાગે.
ગોળ ખોળની પરીક્ષા ન હોવાથી જીવના માથા ગમે ત્યાં ભરાઈ જાય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ તાકીદ કરતો બોધ આપ્યો છે. પરમ કૃપાળુદેવે નાની વયે કાવ્યકડીઓ આ અંગે રચી છે કે કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણજ્યા પેકજો ધોળે દાડે ધાડ. અને વળી ખરો વૈદ્ય ખૂણે પડે નાય તપાસે નાડ, વાત વળી અન્યાયની ધોળે દાડે ધાડ. વચનામૃત 918માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે નીચ કલ્પનાએ જ્ઞાન દર્શન ચારિત્રનું સ્વરૂપ ગમે તેમ સમજી લઈને અથવા નિશ્ચય નયાત્મક બોલો શીખી લઈને સદવ્યવહાર લોપવામાં જે પ્રવર્તે તેથી આત્માનું કલ્યાણ થવું સંભવતું નથી. અથવા કલ્પિત વ્યવહારમાં દુરાગ્રહમાં રોકાઈ રહીને પ્રવર્તતા પણ જીવને કલ્યાણ સંભવતું નથી. જીવ વિધિ નિષેધમાં જ અટકી જાય છે, ક્રિયામાં જ અટકી જાય છે. એકાંત ક્રિયા જડતા કે એકાંત શુષ્ક જ્ઞાનથી જીવનું કલ્યાણ ન થાય. જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ, જ્ઞાન અને ક્રિયાનો સમન્વય કરવો એ આત્માર્થનું લક્ષણ છે. આ જ બોધ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની 28મી ગાથામાં છે કે લયુ સ્વરૂપના વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન, ગ્રહે નહીં પરમાર્થને લેવા લૌકિકમાં. અને 29મી ગાથામાં કહ્યું, અથવા નિશ્ચય નહીં ગ્રહે માત્ર શબ્દની માય, લોપે સદવ્યવહારને સાધન રહિત થાય. આ બંને પ્રકારો તો મતાર્થીના લક્ષણોમાં ગણાવ્યા છે. જ્યાં જ્ઞાનની જરૂર છે ત્યાં જ્ઞાન, જ્યાં ક્રિયાની જરૂર છે ત્યાં ક્રિયા, એ જ મોક્ષ માર્ગ છે. મોક્ષ પાહુડમાં શ્રી કુંદકુંદ સ્વામી બોધે છે કે તપથી રહિત જે જ્ઞાન, જ્ઞાન વિહીન તપ અકૃતાર્થ છે, તે કારણે જીવ જ્ઞાન તપ સંયુક્ત શિવપદને લહે છે. મોક્ષ માર્ગ પ્રકાશકમાં સાતમો અધિકાર જૈન માર્ગ પામ્યા બાદ પણ જે જીવો હજુ મિથ્યા દ્રષ્ટિ છે તેનું સ્વરૂપ લંબાણમાં નિરૂપણ કરે છે. પરમ કૃપાળુદેવે આ એક જ ગાથામાં તેનો સાર જણાવી દીધો છે. એકાંતે નિશ્ચય અવલંબે, એકાંતે વ્યવહાર ક્રિયાને અવલંબે એ બંને જૈન મત નહીં, માત્ર જૈનાભાસ ગણાય છે, ત્યાં આત્માર્થ નથી. અહીં આ સાતમા અધિકારમાં કહ્યું છે કે જ્ઞાનીના બોધને ગ્રહી ખૂટતા સાધનો મેળવી લેવાના છે. ક્રિયા જડ હવે નિશ્ચય પોષક બોધ ગ્રહે અને વ્યવહારની અધિકતાને કાપે અને નિશ્ચય મુખ્ય વાતો કરનાર શુષ્ક જ્ઞાની હવે વ્યવહાર પોષક ઉપદેશને ગ્રહી પ્રમાદ છોડી શુષ્ક જ્ઞાનને મંદ કરે. જીવ નિમિત્તવાસી છે. કર્મનો ઉદય અને નિમિત્ત જીવની વૃત્તિમાં ધરખમ ફેરફારો કરે છે. જબ જાકો જૈસો ઉદય સો સોહે તેની થાન, વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. યથાર્થ પુરુષાર્થ કરી આત્માર્થી જીવને તો હવે વૃત્તિ મરોડે જીવની ઉદય મહાબળવાન. સનતકુમાર ચક્રવર્તી જેવા શલાકા પુરુષને પૂર્વકર્મનો ઉદય અને સાથે રૂપના ગર્વના મેળવણથી કાયા ઝેરમય બની ગઈ. ખરેખર તો સમકિત થયા બાદ જ ક્યાં ક્યારે શું કરવું એ યથાર્થ સમજાય અને તે સમજાય આચરણમાં પણ મૂકી શકાય. ત્યાં સુધી જ્ઞાનીના આશ્રય વર્તવું એમ અનંત જ્ઞાનીઓનો બોધ છે.
પરમ કૃપાળુદેવને 7 વર્ષની બાળવયે પૂર્વભવ પ્રત્યક્ષ થયા. તેઓ વચનામૃત 64માં સિદ્ધાંત વાક્ય બોધે છે કે જેનું પરિણામ વિપર્યય હોય તેની શરૂઆત અશુદ્ધ ઉપયોગ વિના ન જ સંભવે. તેથી સાધક જિજ્ઞાસુએ તો પરમાત્મા જ્ઞાનીનો આશ્રય અને જ્ઞાનીનું શરણ ગ્રહી ચિંધેલે માર્ગે ભક્તિમાં રક્ત રહેવું એ જ મુખ્ય બોધ છે. અને વ્યવહારમાં તો પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમન. જ્યાં સુધી વિવેક જ્ઞાન ન ઉગે, ભેદ જ્ઞાન ન થાય, ત્યાં સુધી ઓછે પાપે જીવવા જ્ઞાની બોધે છે. દવાની દુકાનમાં તો ઘણી બધી દવાઓ છે, બધી જ દવા રોગના ઈલાજ માટે છે, પણ એ તો જે તે રોગમાં જે તે દવા વપરાય તો રોગ મટે. બધી દવા એક જ રોગીને માટે નથી. ભવ રોગના વૈદ્યરાજ નાડ તપાસી જે દવા આપે તે જ કાર્યકારી છે. ભાવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ, હે રાજ ભાવ ઔષધ તુજ ભક્તિ. ભક્તિના બળે જ સત સમજાય, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે સમજાય અને સમજાયા બાદ ગ્રહાય અને જીવને છૂટવાનું કારણ બને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આઠમી કડી. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જને. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે. કોણ? આત્માર્થી હોય એ. અને ત્યાં ત્યાં તે તે આચરે એ આત્માર્થી પુરુષના લક્ષણો છે. અને પોતાને સૂદ ન પડતી હોય તો પરમાર્થમાં શિષ્ટ પુરુષ હોય એનો દાખલો લઈને વર્તન કરે. અને જો પ્રત્યક્ષ મળી ગયા હોય તો તો બલિયારી છે. આત્માર્થી જીવે તો જે જે અવસ્થામાં જે જે સાધન ખૂટતા હોય તે પૂર્ણ કરી લેવા યોગ્ય છે એમ પ્રથમ સમજી લેવું ઘટે છે. પછી તે તે અવસ્થાને અનુકૂળ તે તે સાધન પ્રાપ્ત કરવા પુરુષાર્થ કરવો ઘટે છે. ક્રિયાજડ હોય તેને આત્મજ્ઞાનની પ્રાપ્તિનું લક્ષ્ય ચૂક્યા વિના આગ્રહ રહિત પુરુષાર્થ કરવો ઘટે છે. અને શુષ્ક જ્ઞાનીને મોહાધીન વર્તન ઘટાડી ત્યાગ વૈરાગ વધારી યથાર્થ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. એટલે બંનેને શીખ આપી, ક્રિયાજડને અને શુષ્ક જ્ઞાનીને. આઠમી ગાથા. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જને. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે અને ત્યાં ત્યાં તે તે આચરે એ આત્માર્થી પુરુષના લક્ષણો છે. આપણને કેમ ખબર પડે કે ક્યાં શું યોગ્ય છે? તો આપણે પાસે જ્ઞાની અને જ્ઞાનીના વચનો છે, એનું અવલંબન લેવું જ પડે, પોતાના ડાપણે નહીં. એટલે માટે આત્માર્થી જીવે તો જે જે અવસ્થામાં જે જે ખૂટતું સાધન હોય તે પૂર્ણ કરી લેવા યોગ્ય છે એમ પ્રથમ સમજી લેવું ઘટે છે.
પછી તે તે અવસ્થાને અનુકૂળ તે તે સાધન પ્રાપ્ત કરવા પુરુષાર્થ કરવો ઘટે છે. ક્રિયાજડ હોય તેને આત્મજ્ઞાનની પ્રાપ્તિનો લક્ષ્ય ચૂક્યા વિના કોઈ પણ જાતના કદાગ્રહ વગર પુરુષાર્થ કરવાનો છે. અને શુષ્ક જ્ઞાનીએ મોહાધીન વર્તન મટાડી ત્યાગ વૈરાગ વધારી યથાર્થ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. એટલે શુષ્ક જ્ઞાની જે થઈ ગયા છે, ચોપડા વાંચી લીધા હોય, એણે પછી અવલોકન કરવાનું કે મને ત્યાગ વૈરાગ છે કે નહીં, મારી પાંચ ઇન્દ્રિયો, મારો વિષય પોષવાનું આ પુસ્તક હાથમાં આવ્યા પછી ઓછું થયું છે કે નહીં એ વિચારવાનું. ક્રિયાજળને એમ વિચારવાનું કે હું આ બધી ક્રિયા કરું છું તો મને આત્મા વિશે કઈ વિચાર ઉગે છે કે મારે કદાગ્રહથી હું કર્યા કરું છું. એટલે મૂળ વસ્તુ ચૂકાય નહીં, એ બહુ મહત્વનું છે. એટલે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે નક્કી કોણ કરે? તો પછી સમ્યક દર્શન થયું હોય એને તો ખબર પડે, સમ્યક દર્શન ન થયું હોય એને જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું એ જ્ઞાનીના વચનને આધારે કરવું પડે. આપણે બહુ સરળ માર્ગ મળી ગયો છે હાથમાં. કૃપાળુદેવે વચનામૃતમાં ઠેર ઠેર જ્ઞાન અને ક્રિયા, નિશ્ચય અને વ્યવહારની વાત કરી છે. જ્યાં ઉપાદાનની વાત છે તે ઉપાદાનની કરી છે, જ્યાં નિમિત્તની જરૂર છે તો નિમિત્તની વાત કરી છે. એકાંતે કાંઈ પકડવાનું નથી. આઠમી ગાથા. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જને. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજે અને ત્યાં ત્યાં તે તે આચરે, આ આત્માર્થી પુરુષના લક્ષણ છે. માટે આત્માર્થી જીવે તો જે જે અવસ્થામાં જે જે ખૂટતું સાધન હોય તે પૂર્ણ કરી લેવા યોગ્ય છે. પણ આપણને એ પણ કેમ ખબર પડે કે આ ખૂટે છે? એટલે જ્ઞાનીએ જે રસ્તો બતાવ્યો છે એ શીર્ષાબંધ કરીને ચાલ્યા કરવું. પોતાનું ડાપણ એટલે સ્વચ્છંદ નહીં, અને સંપ્રદાય, કુટુંબ, દેહ, જ્ઞાતિ એનો પ્રતિબંધ નહીં. ટાળી સ્વચ્છંદ અને પ્રતિબંધ. તે તે અવસ્થાને અનુકૂળ તે તે સાધન પ્રાપ્ત કરવા પુરુષાર્થ કરવો ઘટે છે. ક્રિયાજડ હોય તેણે આત્મજ્ઞાનની પ્રાપ્તિનો લક્ષ્ય ચૂક્યા વિના આગ્રહ રહિત પુરુષાર્થ કરવો ઘટે છે. અને શુષ્ક જ્ઞાનીને મોહાધીન વર્તન ઘટાડી ત્યાગ વૈરાગ વધારી યથાર્થ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કર્તવ્ય છે. એટલે ખાલી ઉપાદાન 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 કર્યા કરે અને નિમિત્તને ન પકડે, અને ખાલી નિમિત્ત નિમિત્ત કરે ને પુરુષાર્થ ન કરે, બંને મિથ્યાત્વી જાણવા. ઉપાદાનનું નામ લઈ એ જે તજે નિમિત્ત તો ન ચાલે પાછું. કારણ કે માટી લાખો વર્ષો સુધી પડી રહે, એમાંથી ઘડો થાય નહીં. નિમિત્ત મળવું જોઈએ. કયું નિમિત્ત? કુંભાર, એનું ચાકડો, એનો દંડ, એનું પાણી, એ બધું મળવું જોઈએ. એ બધી જરૂર છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ નક્કી જ્ઞાની કરે. જ્ઞાનીએ રસ્તો બતાવી દીધો છે, આ માર્ગે ચાલ્યા આવતા મોક્ષ પાટણ સુલભ છે. કૃપાળુદેવ કહે છે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.